આપણે રાજગરાની ધાણી ફોડીશું, તો તે માટે મેં આ રાજગરો તૈયાર કર્યો છે. હવે આપણે ધાણી છે તે ફોડી લઈશું. હવે આપણે એક કડાઈમાં ધાણી છે તે ફોડી લઈશું. તેના માટે આપણે થોડો રાજગરો લઈશું. હવે આ રીતે ફેરવતા જઈશું. એકદમ સરસ આપણી ધાણી છે તે ફૂટી રહી છે. આવી રીતના બધી ધાણી છે તે ફોડી લઈશું. હવે આપણી રાજગરાની ધાણી છે તે ફૂટીને તૈયાર થઈ ગઈ છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.